નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે ટોપિકની અમે પસંદગી કરતા હોઈએ છીએ એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે ખૂબ મોટો દિવસ છે, વર્લ્ડ ટીબી ડે છે, એટલે કે ટીબીને લઈને જાગૃતિ જગાવવાનો દિવસ છે. ટીબી એક એવી બીમારી છે જેને આપણે એમ કહી શકાય કે દુનિયાની સૌથી ખતરનાક જે બીમારી છે એ પૈકીની એક બીમારી છે અને આજે પણ ભારતની અંદર ઘણા બધા કાર્યક્રમ ટીબી નાબૂદીને લઈને ચાલી રહ્યા હોવા છતાં આ ટીબીને નાબૂદ કરવામાં હજુ સુધી આપણને સફળતા મળી નથી. માત્ર ભારતમાં શા માટે, દુનિયાના દેશોમાં પણ ટીબીને નાબૂદ કરવામાં હજુ સુધી સફળતા મળી નથી. ટીબીને નાબૂદ કરવામાં આપણને કેમ સફળતા મળી રહી નથી? ઘણા બધા કાર્યક્રમ ચાલી રહ્યા હોવા છતાં એ પાસાને પણ આજે આપણે સમજવાની કોશિશ કરશું કે કેમ આ કેસો હજુ પણ વધી રહ્યા છે, કેમ નવા નવા કેસો આવી રહ્યા છે અને ટીબી કોઈને થઈ જાય તો આપણને કઈ રીતે ખબર પડે કે ટીબીના સંકેત આપણને મળી રહ્યા છે અને ડૉક્ટર પાસે જવું જોઈએ. અને જો ટીબી બીમારી ફેલાઈ રહી છે, જે રીતે કેસો વધી રહ્યા છે, જે મારી પાસે આંકડા આવ્યા છે, જે હું કાર્યક્રમ દરમિયાન આપની સમક્ષ રજૂ કરવાનો છું, ખૂબ ચોંકાવનારા આંકડા છે. ટીબી તકલીફની અંદર આપણે કઈ કઈ એવી ભૂલો જે છે જે કરી રહ્યા છીએ જેને ટાળવાની જરૂર છે અને આ ટીબીના કારણે જે મૃત્યુ થઈ રહ્યા છે એને આપણે રોકી શકાય, એને પણ આજે સમજવાની કોશિશ કરશું. તો ખૂબ મોટો દિવસ છે, ટીબી નાબૂદીને લઈને કાર્યક્રમ ચાલી રહ્યા છે જુદા જુદા, વર્લ્ડ ટીબી ડે. તો આ દિવસે આપણે ટીબી નાબૂદીને લઈને જે આપણી સામે પડકાર રહેલા છે એ પડકારોને લઈને ચર્ચા કરશું અને ટીબી નાબૂદી થશે કે કેમ એ પ્રશ્ન ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ અંગે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નિકિતા રાજગુરુ, જે પલ્મોનોલોજિસ્ટ છે, આપણને સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, આપણે સવાલની હું શરૂઆત કરું તે પહેલાં વર્લ્ડ ટીબી ડે છે એને લઈને થોડીક માહિતી આપણા દર્શક મિત્રો સુધી જવી જોઈએ, કેમ કે ખૂબ મોટી, જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે ટીબી જે છે એ વિશ્વમાં સૌથી ખતરનાક ઇન્ફેક્શન બીમારી છે, જે આજે પણ વિશ્વના દેશોને અસર કરી રહી છે. અને ભારતને લઈને તો આપણે માટે થોડીક શરમજનક બાબત પણ છે, કેમ કે જે કેસ નોંધાઈ રહ્યા છે, આટલા બધા કાર્યક્રમ હોવા છતાં ટીબીના જે કેસ વર્ષે નોંધાઈ રહ્યા છે, દર વર્ષે 5 લાખ લોકો જે છે એ આજની તારીખમાં પણ મૃત્યુ પામી રહ્યા છે ટીબીના કારણે. અને વિશ્વની અંદર જે કેસો છે ટીબીના, સમગ્ર વિશ્વની અંદર એ ટીબીના જે કેસ છે એ કેસ પૈકી 25% કેસ જે છે એ માત્ર ભારતની અંદર છે. સમગ્ર દુનિયામાં જે કેસ નોંધાયા એ પૈકીના 25% કેસ માત્ર ભારતની અંદર છે, આટલા બધા કાર્યક્રમ હોવા છતાં. અને બીજી બે ત્રણ જે અભ્યાસ થઈ ગયા એને લઈને પણ એવા આંકડા આપણી પાસે આવી રહ્યા છે કે હજુ આ ટીબીને નાબૂદ કરવામાં ઘણો સમય લાગી જશે, જે પણ એક આપણા માટે થોડીક નિરાશાજનક બાબત છે આટલા બધા કાર્યક્રમ હોવા છતાં.
વિશ્વની અંદર ટીબીના હાલમાં જે કેસ નોંધાયા છે એનો આંકડો જે પ્રાથમિક રીતે આપણી પાસે છે 80 લાખ જે છે એટલા કેસ છે અને આમાં 25 લાખ જેટલા કેસ એકલા ભારતની અંદર છે. આ પ્રકારના આંકડા છે. અને જે આ વર્ષે વર્લ્ડ ટીબી ડે ઉપર થીમ રાખવામાં આવી છે એ થીમ ખૂબ સમજવા જેવી છે અને એને લઈને ધ્યાન આપવા જેવું છે. Yes we can end TB, commit, invest and deliver. આ પ્રકારનું આનું થીમ છે. આને આપણે જો ગુજરાતીમાં આપણે એને સમજવાની કોશિશ કરીએ તો આનો મતલબ એમ થાય, હા અમે ટીબીને ખતમ કરી શકીએ છીએ, પણ આપણે સમય આપવાની જરૂર છે, પરિણામ લેવાની જરૂર છે, કમિટ થઈએ ત્યારે આ નાબૂદ થશે. આ પ્રકારની થીમ આ વખતે રાખવામાં આવી છે. તો મેમ, સૌથી પહેલાં આપ અમને એ જણાવો કે વર્લ્ડ ટીબી ડે જે છે ત્યારે ટીબી ખરેખર છે શું?
સો ટીબી બેઝિકલી એક માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી થતું ચેપી રોગ છે. સૌથી મુખ્ય જોવા જઈએ તો ફેફસાને અફેક્ટ કરતો હોય છે. શ્વાસની નળીથી ફેફસામાં જઈને, જેમ કે કોરોના થતું હતું કે શ્વાસના અવયવોને અફેક્ટ કરતું હતું, સેમ વેમાં ટીબી ફેફસામાં કોમન છે. પણ એ સિવાય એક્સ્ટ્રા પલ્મોનરી ટીબી એટલે કે ફેફસાની સિવાયના શરીરમાં તમે જોવા જાઓ તો માથાના વાળથી લઈને પગના ટો સુધી, ટો નેલ સુધી કોઈ પણ અંગ બાકી નથી કે જેના પર ટીબીની અસર ના થતી હોય. તો આ એક ખૂબ જ ચેપી રોગ છે.
આજની તારીખમાં પણ આટલા બધા કાર્યક્રમ ચાલી રહ્યા છે, આટલા બધા જાગૃતિ ઝુંબેશ, નવા નવા આપણે એમ ટેકનોલોજીની દુનિયામાં પણ વધી ગયા છે અને જ્યારે સામાન્ય લોકો પણ હવે સમજવા લાગ્યા છે કે ટીબી તો હવે ખતમ થઈ શકે છે, લોકો ડરતા નથી, તો પણ આટલી સંખ્યામાં આ કેસ કેમ બની રહ્યા છે?
જેમ કે ટીબી આપણા એન્વાયરમેન્ટમાં જ પ્રેઝન્ટ છે, આપણા વાતાવરણમાં જ. તો જેની ઇમ્યુનિટી લો હશે એને ટીબી થવાના ચાન્સીસ રહેશે. જેમ કે અમે એવા પણ દર્દીઓ જોઈએ છીએ જે એકદમ હાઈ ક્લાસ ફેમિલીથી આવતા હોય છે, જેમની આજુબાજુ કોઈને ટીબીનો કેસ નથી હોતો, પણ છતાં પણ પોતાની ઇમ્યુનિટી લો હોવાને કારણે પોતાને ટીબી થાય છે. એટલે ટીબી ઇન્ડિયામાંથી નાબૂદ કરવા માટે બેઝિકલી આપણે માલન્યુટ્રિશન છે, એચઆઈવી છે, ડાયાબિટીસ છે, કેન્સર છે, જે ઓલરેડી રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરી રહી છે, એવી બીમારીઓ પર ફોકસ કરવું, ટીબીને ઓટોમેટિકલી એલિમિનેટ કરી શકીએ.
હા મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે માનો કે આપણે ટીબીના લક્ષણ દેખાઈ રહ્યા છે અને તો આપણે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ, એના લક્ષણ શું રહેલા છે આપના હિસાબે? અવાજ આવી રહ્યો છે મેમ?
યસ, એક મિનિટ.
અવાજ આવે છે મેમ આપને?
દર્શક મિત્રો, આજે આપણે ટીબીને લઈને વર્લ્ડ ટીબી ડે છે ત્યારે એ ટોપિક ઉપર વાત કરી રહ્યા છે. ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરી રહ્યા છે. આંકડા ઉપર જે મેં રીતે વાત કરી કે આજની તારીખમાં પણ ભારતની અંદર જે ટીબીના આંકડા છે એ ખૂબ ચોંકાવનારા છે. દર વર્ષે 5 લાખ લોકોના મોત જે છે એ માત્ર ટીબીના કારણે ભારતમાં થઈ રહ્યા છે અને કેસ જે છે એ તો કેસોની સંખ્યા તો ખૂબ લાખોમાં છે, જેના કારણે આ તકલીફ જે છે આજે એક પડકાર સમાન તરીકે ઉભરી રહી છે. બેક્ટેરિયાના કારણે થતી આ મુખ્ય તકલીફ છે જેને ડામવાની જરૂર દેખાઈ રહી છે. મેમ, જે રીતે આપ વાત કરી રહ્યા હતા, આપ હવે અમને આપ એ પણ જણાવો કે આના લક્ષણ શું રહેલા છે?
મોટા ભાગે એના લક્ષણ હોય છે કે 2 અઠવાડિયાથી વધારે ખાંસી આવી, ઝીણો ઝીણો તાવ આવવો, સાંજ પડે થાક લાગવી, વજન ઉતરવું, ભૂખ ઓછી લાગવી, ખૂબ પરસેવો થવો અને ગળફાની અંદર લોહી પડવું, શ્વાસ ચડવો કે પછી છાતીમાં દુખાવો થવો, આ બધા ફેફસાના ટીબીના લક્ષણ છે.
હમ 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 હમ
એ સિવાય ટીબી જે પણ અંગને અફેક્ટ કરે એ અંગના રિગાર્ડિંગ એને સિમ્પટમ આવતા હોય છે, જેમ કે પેટમાં દુખાવો થવો, માથાનો દુખાવો થવો, ખેંચ આવવી, આ પણ એક ટીબીના લક્ષણ હોઈ શકે.
હમ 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 Ma'am, TB world TB day છે, આ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે મેમ અમે સવાલ કરીએ તે પહેલાં કોઈ એવી બાબત જે ટીબીને લઈને આપણા લોકોને ખૂબ જાણવા જેવી છે અને એમને રોકવામાં મદદ પણ કરી શકે, તો કઈ બાબત હોઈ શકે?
જેમ કે ટીબી એક કોરોનાની જેમ એન્વાયરમેન્ટથી સ્પ્રેડ થાય છે, તો જો આપણે કફ એટિકેટ ફોલો કરીએ, જેમ કે ખાંસી આવતી હોય કોઈ પણ દર્દીને તો રૂમાલ વડે નાક અને મોંને ઢાંકે, કફ હાઇજીન ફોલો કરે તો ટીબી તમને ના લાગી શકે. બાકી આપણે બધા જ ટીબીથી એક્સપોઝ છીએ. એ આપણી ઇમ્યુનિટી છે જેના પર આપણે ટીબીથી ફાઇટ કરીશું કે આપણને ટીબીનું ઇન્ફેક્શન થશે કે નહીં થાય એ ડિપેન્ડ કરે છે.
મેમ, જે રીતે આપે જણાવ્યું આ કારણ, આપ અમને એ પણ જણાવો મેમ કે આજની તારીખની અંદર ફિટ વ્યક્તિ છે કોઈ પણ, આપણે જઈએ છીએ નોકરી કરનાર લોકો છે, કોર્પોરેટ જગત સાથે જોડાયેલા 5-10 કલાક 10 કલાક સુધી નોકરી કરનાર લોકો છે, એ લોકો આ બીમારીથી બચવા કેવી કાળજી રાખે?
ભૂખ્યા પેટે ક્યારેય પણ તમારા જોબ પ્લેસ પર ના જવું જોઈએ. સૌથી પહેલા તો સવારે ઉઠો એવો તરત જ હેવી બ્રેકફાસ્ટ હોવો જોઈએ, પ્રોટીન યુક્ત ડાયટ હોવું જોઈએ. ડાયટની અંદર જો તમે એગ્સ ખાતા હો તો એગ્સ, ના ખાતા હો તો પછી કઠોળનો સમાવેશ કરવો જોઈએ, સો that તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહે. એ સિવાય વિટામિન ડી લેવલ ઓછું હોય તો પણ ટીબી થવાની શક્યતા રહે છે, તો વિટામિન ડી નું પણ તમે રિપોર્ટ કરાવી શકો છો અને એના સપ્લિમેન્ટ્સ લઈ શકો છો. આટલી કાળજી રાખશો તો પણ ટીબી તમને નહીં થાય.
મેમ, આપણા જે લોકો, મેં તમને પહેલાં પણ પૂછ્યું આ સવાલ, ફરી એક વખત થોડીક રિપીટ થઈ જાય, કેમ કે આ જે તકલીફ જે છે એ આજની તારીખમાં પણ વધી રહી છે. આપણા જે લોકો છે ટીબીને લઈને કઈ ભૂલો કરી રહ્યા છે જેના કારણે આ કેસ આટલી સંખ્યામાં ઝડપથી વધી ગયા છે?
ડાયગ્નોસિસ, જો તમને ટીબી છે તો પછી ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જે
અવાજ આવી રહ્યો છે ખરા મેમ?
પણ
હા, અવાજ આવી રહ્યો છે મેમ આપનો?
હા, આવી રહ્યો છે.
હા હા.
હા, એટલે ઘણા બધા દર્દી એવા હોય છે કે જેને હોય છે કે આ તો નોર્મલ શરદી ખાંસી છે, મટી જશે. આવી જ શરદી ખાંસીમાં ટીબી થતો હોય છે. એટલે પોતાના લક્ષણોને ક્યારેય પોતાની જાતે કે પછી કોઈ પણ નજીકના જનરલ ફિઝિશિયન્સ જોડે ટ્રીટ ના કરાવો, તમે એક સ્પેશિયાલિસ્ટ પાસે જાઓ.
હમ
ઘણા બધા દર્દીઓ અમારી પાસે 2-3 મહિનાની ખાંસી લઈને આવતા હોય છે કે જેમને ટીબી નીકળે છે.
હમ
એટલે આ પોતાના લક્ષણો ઇગ્નોર ના કરો. બીજું કે તમારા ઘરની અંદર કે આજુબાજુમાં પણ કોઈને આવા લક્ષણ છે તો એમને પણ તમે મોટિવેટ કરો કે ટીબી મટી શકે એવી બીમારી છે, પણ ડોક્ટર પાસે તમારે જવું જોઈએ.
હમ હમ હમ
બીજું, આપણે આપણી ઇમ્યુનિટી માટે કંઈ નથી કરતા.
હમ
જે મેં પહેલા જણાવ્યું એમ, આપણી પાસે આપણું ઇન્ડિયામાં તમે જોવા જશો તો વિટામિન ડી લેવલ પણ બધા જ દર્દીઓમાં ઓછું જોવા મળતું હોય છે. કોઈ પ્રોટીન ઇન્ટેક નથી હોતો આપણા ડાયટની અંદર.
હમ
એટલે આપણે ઓલરેડી એક્સપોઝ છીએ, પ્લસ આપણે આ બધું જ કાળજી ના રાખીએ એટલા માટે આપણે ટીબીથી વધારે એક્સપોઝ થઈ રહ્યા છીએ.
હમ હમ મેમ, એક બાબત ટીબીને લઈને સામાન્ય લોકો કરતા હોય છે, અમારી ભૂલ હોઈ શકે અથવા તો અમારી પાસે ઓછી માહિતી હોઈ શકે. મોટા ભાગના લોકો એમ કહેતા હોય છે કે ટીબી આપણા પરિવારની અંદર પણ કોઈને છે તો બીજા લોકોને પણ થઈ જવાનો ખતરો છે. આપના હિસાબે આ બાબત કેટલી યોગ્ય છે અને આમાં શું વાસ્તવિકતા શું છે?
હા, જેમ કોરોના એક પેશન્ટમાંથી બીજા પેશન્ટમાં આખી ફેમિલીમાં થતો હતો, સેમ વેમાં ટીબી પણ થઈ શકે છે.
હમ
ખાસ કરીને એવા લોકોમાં કે જે ઇન્ફેક્ટેડ દર્દી પણ સાથે રહેતા હોય, એટલે કે ક્લોઝ ફેમિલી મેમ્બર હોય અથવા તો પડોશમાં રહેતા હોય, એવા દર્દીઓને પણ ટીબી થઈ શકતો હોય છે.
હમ
કેમ કે બેઝિકલી જો જે પણ ટીબી ઇન્ફેક્ટેડ દર્દી છે એ ખાંસી ખાશે કે છીંક ખાશે કે બોલશે પણ, તો એના સલાઈવાથી ટીબી બેક્ટેરિયા બીજા દર્દીમાં જતા હોય છે અને એને પણ સ્પ્રેડ થાય છે.
હમ હમ
એટલા માટે ગવર્મેન્ટનું હવે ટીબી કોન્ટેક્ટ ટ્રીટમેન્ટ પણ ચાલે છે, ટીબી પ્રિવેન્ટિવ થેરાપી.
હમ
તો જે પણ ટીબીના દર્દી હોય કે ભારે ટીબીના દર્દી હોય, એમના કોન્ટેક્ટનું સ્ક્રીનિંગ કરવામાં આવે છે, એમના એક્સરે અને બ્લડ રિપોર્ટ્સ કે સ્પુટમથી કે એમને ટીબી છે કે નહીં, અને ના નીકળે તો પણ એમની પણ સારવાર કરવામાં આવે છે.
હમ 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 હા, દર્શક મિત્રો, મેમે આ જવાબની અંદર ખૂબ ઉપયોગી માહિતી આપી છે આપણને. તો આપણને આપણા પરિવારની અંદર કોઈ ટીબીના દર્દી હોય તો આપણે પણ જરૂરી જે ટેસ્ટ બનતા હોય છે, જ્યાં સરકાર હવે ફ્રીમાં ઘણા બધા કાર્યક્રમ ચાલી રહ્યા છે અને સરકારમાં આપણે ના જવું હોય તો આપણે ડૉક્ટર પાસે પ્રાઇવેટમાં પણ જઈ શકાય છે અને આપણી ખાતરી જે ટેસ્ટની જે છે એ કરવી જોઈએ, કેમ કે આ ખતરનાક બીમારી છે, લાંબા ગાળે ખૂબ હેરાન કરતી હોય છે અને પીડાજનક પણ છે. મેં તો એવું સાંભળ્યું છે, કદાચ અમારી માહિતી ખોટી હોઈ શકે, પણ પીડા પણ આમાં થતી હોય છે છેલ્લા તબક્કામાં, જેથી આપણે સાવધાની ચોક્કસપણે રાખવી જોઈએ. મેમ, હવે આપ અમને એ પણ જણાવો, એક પાછો રિપીટ થોડું કરી લઉં, કેમ કે આપણા લોકોને આ લક્ષણ જે છે મેમ એ સમજવા છે. આના મેમ એકદમ અગત્યના જે લક્ષણ આપના હિસાબે હોઈ શકે, એકદમ સરળ રીતે સમજીએ તો કયા લક્ષણ છે જેનાથી આપણને ખબર પડી જાય કે હા, ટીબીની અસર આપણને થઈ ગઈ?
તાવ આવવો, ખાસ કરીને સાંજ પડે, સાંજ થાય એવો તાવ આવવો, કે જે આમ તો ઝીણો ઝીણો તાવ હોય છે, પણ ઘણીવાર ઘણા દર્દીઓને ભારે તાવ પણ આવતો હોય છે ઠંડી લાગીને. એની સાથે સાથે ભૂખ ઓછી લાગવી અને વજન ઉતરવું અને સાંજ પડે પરસેવો પરસેવો થવો, આ મુખ્ય લક્ષણો છે ટીબીના. એના સાથે સાથે ખાંસી આવી, ખાંસીમાં ગળફા નીકળવા અને ગળફા સવારના પાટથી વધારે નીકળવા, સાંજ સુધી થોડા ઓછા થઈ જતા હોય છે. અને ખાસ કરીને જો ગળફાનો કંટ્રોલ ના થાય તો એમાં બ્લડ આવવું, આ એક લક્ષણો જોવા મળતા હોય છે ટીબીમાં.
મેમ, હવે આપ જે રીતે આપણે ટોપિક ઉપર વાત કરી હતા, આપણા જે સવાલ પેરેન્ટ્સની વાત કરી રહ્યા હતા, હવે મેમ આપની દ્રષ્ટિએ પરિવારમાં છે કોઈ સારવાર હેઠળ છે, રિકવરીના તબક્કામાં છે, તો આ પ્રકારના જે દર્દીઓ છે એ લોકોની કાળજી તો આપણે લેવી જ છે, કેમ કે આપણા પરિવારના સભ્યો છે. તો આપણે જે પેરેન્ટ્સ છે અથવા તો ભાઈ બહેનો છે એ લોકો કેવી સાવધાની રાખે અને એ અંગે પણ અમને થોડીક માહિતી આપો.
આવા દર્દીને એક તો આઇસોલેશનમાં રાખવા જોઈએ. જો સ્પુટમ પોઝિટિવ એટલે કે ગળફામાં પોઝિટિવ ટીબી આવતો હોય તો એ 2 મહિના સુધી બીજા કોઈને સ્પ્રેડ કરી શકે છે. તો આવા દર્દીને ખાસ કરીને 2 મહિના સુધી અમે આઇસોલેશન એડવાઇસ કરતા હોય છે. એમના રૂમની અંદર પ્રોપર વેન્ટિલેશન હોવું જોઈએ, સનલાઇટ આવવી જોઈએ, બારી બારણા હોવા જોઈએ, એમનો પ્રોટીનયુક્ત ખોરાક સરકાર પણ નિક્ષય પોષણ યોજનાની અંદર જો જે પણ દર્દીને ટીબી હોય એને મહિનાના 1000 રૂપિયા પ્રોવાઈડ કરતી હોય છે, અમુક રાશન પણ આપતી હોય છે, સો that એમનું ન્યુટ્રિશન જળવાયેલું રહે. અને બીજું, જો આ દર્દીના કોન્ટેક્ટમાં જે પણ હોય એમની કફ હાઇજીનને ફોલો કરવું જોઈએ, માસ્ક પહેર્યા વગર આવા દર્દીને મળવું ના જોઈએ, તાકી પોતાની જાતને બચાવી શકો. અને ખાસ કરીને બાળકો હોય તો એનાથી તો દૂર જ રાખવું. વૃદ્ધો અને બાળકોએ એક્ટિવ ટીબીના પેશન્ટથી દૂર રહેવું જોઈએ.
મેમ, જે રીતે મેં એક બે દર્દીને મેમ ટીબીના એવા જોયા છે જેમને ઘણા બધા ડૉક્ટરોએ એવા પણ જવાબ આપ્યા હતા કે હવે સરખું નહીં થશે અને એમનો સમય ખૂબ ઓછો રહી ગયો. એવા દર્દી આસપાસમાં જ જોયા છે મેં, પરિવારની આસપાસની અંદર પણ. એ લોકો પછી એકદમ સરખા થઈ ગયા, એકદમ ફિટ થઈ ગયા અને આજની તારીખમાં એકદમ ફિટ છે અને 10-15 કલાક નોકરી પણ કરી રહ્યા છે. આપના હિસાબે મેમ, આ તકલીફ જે છે એ હંમેશ દૂર થઈ જાય ખરી?
એકદમ મટી શકે એવું ઇન્ફેક્શન છે. ખાલી આનો કોર્સ વધારે છે, 6 થી 9 મહિનાનો કોર્સ હોય છે, પણ આ એકદમ મટી શકે એવી બીમારી છે. હા, પણ ઘણીવાર જો દર્દી ડિલે ડાયગ્નોસિસમાં આવે કે જેને ભારે ટીબી હોય, એવા દર્દીને 2-2 વર્ષ સુધી આ ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. અને ઘણીવાર એક્ટિવ ટીબી મટી જાય, પણ એ ટીબીના જે ડાઘા હોય ફેફસામાં એ રહી જતા હોય છે અને એના કારણે ડોક્ટર એવું સમજાવતા હોય છે કે આ લાઈફ લોંગ તમારા ફેફસા ઉપર અસર રહેશે, પણ એક્ટિવ ટીબી મટી જતો હોય છે.
મેમ, કોઈ ટીબીના દર્દીઓ છે કોઈ પણ, એ લોકો પોતાની નોર્મલ લાઈફ જીવી શકે છે ખરા?
જરૂર, બધા જ પોતાની નોર્મલ લાઈફ જીવી શકે છે, પણ જો ફેફસાનો ટીબી હોય તો જેમ મેં પહેલા સમજાવ્યું એમ કે 1 કે 2 મહિનાનો રેસ્ટ જરૂરી છે. એ દરેક પલ્મોનોલોજીસ્ટ તમને એડવાઇસ કરશે જ. પછી તમે તમારી day to day life join કરી શકો છો. અને આની દવા છે એનો કોર્સ 6 થી 9 મહિના ચાલે છે, તો એટલા મહિના માટે ઘરે બેસવું સંભવ નથી કોઈને પણ માટે, પણ 1 કે 2 મહિનાનો રેસ્ટ અમે આપતા હોઈએ છીએ. અને આ દવાનો કોર્સ પૂરો કરવો બહુ જરૂરી છે. જો કોર્સ વચ્ચેથી અટકાવી દેવામાં આવે તો પણ ભારે ટીબી થવાના શક્યતા રહેતી હોય છે.
મેમ, હું જ્યારે થોડું વાંચી રહ્યો હતો ત્યારે એવું પણ જાણવા મળ્યું, અમારી પાસે આમાં પણ ઓછી માહિતી હોઈ શકે, કે ટીબી સામાન્ય લોકો તો કહેતા હોય છે કે ખાલી ફેફસામાં થતું હોય છે, તો ઘણા અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું કે શરીરના કોઈ પણ ભાગમાં ટીબી થઈ જાય.
શરીરના કોઈ પણ ભાગમાં ટીબી થતો હોય છે. જે મેં પહેલા જણાવ્યું એમ માથાના વાળથી લઈને પગના નખ સુધી ક્યાંય પણ ટીબી થઈ શકતો હોય છે. મુખ્ય પ્રાઇમરી ટીબી ફેફસાનો છે. એ સિવાય લિમ્ફનો ટીબી એટલે કે ગળામાં ગાંઠ થવી, પેટમાં ગાંઠ થવી, મીડિયાસ્ટિનમમાં ગાંઠ થવી, ફેફસાની આજુબાજુ પાણી કે પરુ ભરાવવું, સ્પાઇન ટીબી, એબડોમિનલ ટીબી, મગજનો ટીબી, કિડનીનો ટીબી, આ બીજા બધા ટીબીના અલગ ટાઈપ્સ છે, જેને અમે એક્સ્ટ્રા પલ્મોનરી ટીબી કહેતા હોઈએ છીએ.
મેમ, જ્યારે કોઈ લક્ષણ લઈને હવે લક્ષણ લઈને આપણે પાછી એક વખત એના ઉપર વાત કરીએ, માનો કે કોઈ દર્દી જે છે એને આપે કીધા એ રીતે લક્ષણ દેખાયા અને આપની પાસે પહોંચે છે સારવાર લેવા, તો આમાં ટેસ્ટ જે કરવાના હોય છે શરૂઆતમાં એ અને પછી સારવારની એક રીત કયા પ્રકારની રહેલી છે?
ટેસ્ટમાં જોવા જઈએ તો મુખ્ય ટેસ્ટ છે એક્સરે કે પછી સીટી સ્કેન, અને જો એમાં કંઈ પોઝિટિવ લાગે તો બીજો ટેસ્ટ છે ગળફો. જેમ કે ગવર્મેન્ટમાં પણ તમે સાંભળ્યું હશે કે સૌથી અર્લી મોર્નિંગનો ફ્રેશ 2 સેમ્પલ લેવામાં આવે છે, જેમાં ટીબી બેક્ટેરિયાનો સ્લાઇડ બનાવી અને સ્ટેનિંગ થાય છે. અને એ સ્ટેનિંગમાં જો ટીબી બેક્ટેરિયા કેટલા છે, કેટલા પોઝિટિવ છે કે નહીં એ ખબર પડે છે. એની સાથે સાથે જીન એક્સપર્ટ કે પછી સીબીનાટ, ટ્રુનાટ, એ દરેક ટેસ્ટ અમે કરતા હોઈએ છીએ. એમાં ટીબી છે પણ સાદો ટીબી છે કે ભારે ટીબી છે એનો એક રિપોર્ટ થતો હોય છે. એ સિવાય બાળકોની અંદર મોન્ટોક્સ ટેસ્ટ કરતા હોઈએ છીએ કે ઈગ્રા ટેસ્ટ કરતા હોઈએ છીએ. અને જો આ બધું નેગેટિવ આવે તો પછી આગળ બ્રોન્કોસ્કોપી કે દૂરબીન વડે લંગની તપાસ કરી અને એ કફને પણ અમે રિપોર્ટ માટે મોકલતા હોઈએ છીએ.
મેમ, ઘણા લોકો એમ કહેતા હોય છે, એ બાબત પણ ખોટી હોઈ શકે, ઘણા લોકો એમ કહેતા હોય છે કે જે લોકો એકદમ નબળા હોય છે શરીરમાં, સિંગલ બોડી જેવા આપણે એમ કહી શકાય, નબળા હોય છે, એ લોકોને એમ કહેતા હોય છે કે આ કોઈ ટીબીનો મરીજ છે. આ બાબત બરોબર છે કે ખાલી એમ જ આ કઈ દુવિધા જ છે?
ના, તમે ટીબીનો કોઈ પણ પેશન્ટ જોશો તો મોટા ભાગે પહેલાના જમાનામાં એવા જોતા હતા પેશન્ટ કે એકદમ લીન એન્ડ થીન ને કેકેક્સિક બોડી કહેવાય, જેમ કે કેન્સરના પેશન્ટ, એચઆઈવી ના પેશન્ટ કે ટીબીના પેશન્ટ સેમ વેમાં એવા લીન એન્ડ થીન હોય છે. પણ આજકાલ એવું જરૂરી નથી, એકદમ હેલ્ધી ઓબેઝ ઇન્ડિવિજ્યુઅલને પણ ટીબી થઈ શકે છે અને દરેક પતલા લોકોને ટીબી હશે એ પણ જરૂરી નથી.
મેમ, આ ટીબીના દર્દીઓ જે છે, જે રિકવરીની તબક્કામાં છે, એ લોકોને કોઈ ખાવાની એવી વસ્તુઓ જે ખોરાકમાં આવવી જોઈએ, એમના માટે આપની દ્રષ્ટિએ કઈ ચીજો હોવી જોઈએ જેનાથી એની રિકવરી જે છે એ ફાસ્ટ હોઈ શકે?
જેમ મેં સમજાવ્યું એમ પ્રોટીન ડાયટ, એટલે આવા દર્દીને અમે પ્રોટીન પાવડર પણ એડવાઇસ કરતા હોઈએ છીએ, કેમ કે આપણા વેજીટેરિયનની અંદર આપણે કોઈ પ્રોટીનના સોર્સ તરીકે કશું લેતા નથી, એટલે દૂધ પીવું જોઈએ આવા દર્દીએ અને વિટામિન ડી માટે સનલાઇટમાં બેસવું જોઈએ અથવા તો વિટામિન ડી નું સપ્લિમેન્ટ્સ લેવા જોઈએ. બાકી ગ્રીન વેજીટેબલ્સ બધા જ સમાવેશ કરવો જોઈએ. એન્ટીઓક્સિડન્ટ્સ માટે ફ્રૂટ્સ લેવા જોઈએ.
મેમ, જે રીતે આપે વાત કરી, આ ટીબી જે છે એ શરૂઆતમાં મેં જે રીતે વાત કરી કે એ ખતરનાક ઇન્ફેક્શન તરીકે છે. આ જે ખતરનાક ઇન્ફેક્શન મેમ આવતો હોય છે, જેને ખતરનાક આપણે કહીએ છીએ, એ તબક્કો ક્યારે પહોંચી જાય કોઈ વ્યક્તિમાં? અવાજ આવે છે મેમ? દર્શક મિત્રો, જે રીતે આપણે ટીબીના તકલીફને સમજવાની કોશિશ કરી રહ્યા છે, વિશ્વની અંદર ટીબીમાં જે કેસ નોંધાયેલા છે એ કેસ પૈકી સૌથી વધારે કેસ ભારતમાં છે અને આજની તારીખમાં પણ એના ઉપર કાબૂ મેળવવાના તમામ પ્રયાસો થઈ રહ્યા હોવા છતાં આજની તારીખમાં પણ ભારતની અંદર 5 લાખથી વધુ લોકોના મોત માત્ર ટીબીના કારણે થઈ રહ્યા છે. અને આ 5 લાખ લોકોના મૃત્યુને આપણે જો યોગ્ય રીતે સારવાર લઈએ, યોગ્ય રીતે દિશામાં આગળ વધી જઈએ તો એની સારવાર, 5 લાખ લોકોની સારવાર જે છે એ શક્ય બની ચૂકી છે અને આ 5 લાખ લોકોના કિંમતી જીવ જે છે એ આપણે બચાવી શકાય છે એ પ્રકારની સ્થિતિ છે. પણ કોઈક રીતે આપણે લાપરવાહી કરતા હોઈએ છીએ જેના કારણે ટીબી જે છે ખતરનાક સ્વરૂપમાં પહોંચતા હોય છે. મેમ પાસેથી જાણીએ. મેમ, જે ટીબી જે છે એ ખતરનાક તબક્કામાં પહોંચે છે આપની હિસાબે, એ ખતરનાક તબક્કામાં ક્યારે પહોંચી જાય ટીબી?
જેમ જેમ તમારી ઇમ્યુનિટી લો થશે અને ડાયગ્નોસિસ જો ડિલે થશે અથવા તો એવા દર્દી કે જેને પહેલા ટીબીની દવા લઈને અધૂરી છોડી છે, એવા દર્દીઓને ભારે ટીબી થવાનો અને ખતરનાક સ્ટેજ ઉપર પહોંચવાનો રિસ્ક વધારે રહે છે. જેની ઇમ્યુનિટી બેસિકલી લો છે એવા દર્દીઓને એકદમ ભારે ટીબી થવાનો રિસ્ક રહે છે, જેને અમે એમડીઆર ટીબી કે એક્સડીઆર ટીબી કહેતા હોય છે.
મેમ, જે ટીબીના દર્દીઓ હોય છે, ઘણા ટીબીના દર્દીઓને મેં એવા પણ જોયા છે જે લોકો ખાંસી કરતા હોય છે, એમને ખૂન પણ આવે, લોહી આવી જાય છે, એ પ્રકારની સ્થિતિ હોય છે. આ પણ ટીબીનો કોઈ સ્ટેજ છે ખરો?
સ્ટેજ ના કહી શકાય, પણ આને ટીબીનું લક્ષણ કહી શકાય, કેમ કે ટીબી જેમ ફેફસાની આજુબાજુનો જે ભાગ છે એ ટીબીના જે બેક્ટેરિયા છે એ ખાઈ જતા હોય છે, એટલે એની આજુબાજુની જે નાની નાની બ્લડ વેસલ્સ હોય, જેને બ્લડ સપ્લાય કરતી નળીઓ હોય, એ નળીઓ તૂટી જતી હોય છે અને એના કારણે એમાંથી બ્લડ આવતું હોય છે કફમાં.
અને ઘણા બધા દર્દીઓને મેમ એવું પણ જોયા છે આપણે કે એ લોકોને પાણી પણ ભરાઈ જતા હોય છે શરીરની અંદર, તો આ પણ ટીબીમાં આવે છે ખરા મેમ?
હા, એટલે જો ફેફસાની આજુબાજુ પાણી ભરાઈ જાય તો એ પાણીનો રિપોર્ટ કરીને પણ અમે આઈડેન્ટિફાય કરીએ છીએ. પાણી ભરવાના પણ ઘણા કારણો હોય છે, પણ ઇન્ડિયામાં મુખ્ય કારણ ટીબી જ છે. પણ તો એ પાણીને ખેંચી અને એને રિપોર્ટ્સ માટે મોકલતા હોઈએ છીએ અને એમાં ટીબી કન્ફર્મ થાય તો ટીબીની દવા ચાલુ કરતા હોઈએ છીએ. નહીં તો પછી દૂરબીન વડે પણ એને પાણીની રિપોર્ટ કરતા હોય છે, જેને અમે થોરેકોસ્કોપી કહીએ છીએ. એ કરીને પછી ટીબીનું ફેફસાનું બાયોપ્સી લઈ અને ટીબીનું કન્ફર્મેશન કરતા હોઈએ છીએ.
મેમ, આપના હિસાબે આજની તારીખની અંદર આટલી બધી ટેકનોલોજી, નવી ટેકનોલોજી, આટલા બધા જાગૃતિ ઝુંબેશના કાર્યક્રમ છતાં આપના હિસાબે જો આ ટીબીની સારવાર જો બેસ્ટ સારવાર કહેતા હોઈએ આપણે તો કઈ છે આપના હિસાબે? આપણા જે સામાન્ય લોકો છે એને જાણવા માંગે છે કે બેસ્ટ સારવાર લઈ લેવી છે એમને, માનો કે હોય તો કઈ હોઈ શકે આપના હિસાબે?
જેમ મેં પહેલા જણાવ્યું એમ 6 થી 9 મહિનાનો કોર્સ હોય છે અને ટીબીનું એક સ્ટાન્ડર્ડ ગાઈડલાઇન્સ છે જે દરેક ડોક્ટર ફોલો કરતા હોય છે કે જેની ઇમ્પોર્ટન્ટ ડ્રગ્સ છે એ ચાર ડ્રગ્સ છે. એ ગવર્મેન્ટ પણ તમને એ જ આપે છે, પ્રાઇવેટમાં પણ ડોક્ટર્સ એ જ આપતા હોય છે. અને બીજું, ટીબી એક નોટિફાયેબલ ડિસીઝ છે, તો સપોઝ પ્રાઇવેટમાં હું ટીબીની દવા ચાલુ કરું તો એ જ દરેક દર્દીનું નોટિફાઈ કરાવવું જરૂરી છે.
મેમ, આજના સમય એક છેલ્લો સવાલ હું પૂછી લઉં, આપની પાસે સમયનો અભાવ છે એટલે. આજના સમયની અંદર આપણા યુવા પેઢી છે, ઘણા બધા લોકો પાન મસાલા, ગુટકા આ પ્રકારના ટેવથી ટેવાયેલા છે. આના કનેક્શન કોઈક રીતે આપણે ટીબી સાથે પણ જોડાયેલા છે ખરા?
ડેફિનેટલી, જેમ તમે આલ્કોહોલ કે સ્મોકિંગ કે પછી ટોબેકો યુઝ કરતા હો તો તમારી immunity over the period of time low થવાની જ છે અને એના કારણે તમને ટીબી નામની ભયાનક બીમારી પણ થઈ શકે છે. તો એ તો બધું આજે ને આજે જ ક્વિટ કરવું જોઈએ. બીજું, આજે વર્લ્ડ ટીબી ડે પર જે થીમ છે કે ઇન્વેસ્ટ, કમિટ એન્ડ ડિલિવર, તો આપણે ખાલી ગવર્મેન્ટ નહીં પણ આપણે બધા એઝ અ સોસાયટી ઓલ્સો આવો કોઈ લક્ષણ દેખાય તો દર્દીને ડોક્ટર પાસે લઈ જવું જોઈએ અને દરેક દર્દી જેને ટીબી થી પીડાતા હોય એમને પોતાનો કોર્સ જરૂર પૂરો કરવો જોઈએ. અમે બહુ બધા એમડીઆર વાળા પેશન્ટ્સને પણ ટ્રીટ કર્યા છે કે જે અત્યારે હેલ્ધી લાઈફ જીવી રહ્યા છે. તો ટીબી થી ગભરાવાની બિલકુલ જરૂર નથી.
મેમ, એક બેસ્ટ સંદેશ આપના હિસાબે આપવો હોય આજના વર્લ્ડ ટીબી ડે ઉપર તો આપનો કયો હોઈ શકે?
Yes, we all can end TB, જો આપણે બધા કોલેબોરેશનમાં કામ કરીએ તો. જેમ મેં પહેલા જણાવ્યું એમ કે તમે એઝ અ મીડિયા પર્સન પણ અવેરનેસ માટે જે અત્યારે એક્ટિવિટી કરી રહ્યા છીએ એ એક્ટિવિટી પણ સોસાયટીમાં હેલ્પ કરી જ રહી છે અને દરેક હોસ્પિટલ પણ એક પોતાનો ડેટા આઈડેન્ટિફાઈ કરે અને એ જ ડેટા ગવર્મેન્ટમાં અમે મોકલતા હોઈએ છીએ કે પેશન્ટને, આટલા પેશન્ટ્સને ટીબીની દવા અમે ચાલુ કરી છે. તો દરેક જેમ ગવર્મેન્ટ પગલા લઈ જ રહી છે, ટીબી એલિમિનેશન પ્રોગ્રામ આપણા મુખ્યમંત્રી જે પહેલાના સમયમાં નરેન્દ્ર મોદી હતા, હવે જે પ્રધાનમંત્રી છે, એમનો ગોલ હતો કે end TB by 2025. 2025 સુધી તો આપણે આંકડાથી બહુ જ દૂર છે, પણ છતાં પણ આપણે જેટલી પ્રગતિ કરી છે, જેમ કે 2023ની કમ્પેરિઝનમાં 24માં 17% ઓછા કેસીસ આવ્યા છે અને મોર્ટાલિટી એટલે કે ટીબીના લીધે થતા મૃત્યુ પણ ઓછા થઈ રહ્યા છે. તો આપણે એવી આશા રાખી શકીએ કે 2035માં જે એસડીજી ગોલ્સ છે એ ગોલ આપણે એટલીસ્ટ અચીવ કરી શકીએ અને ઇન્ડિયાને પણ ટીબી મુક્ત બનાવી શકીએ.
મેમ, અમારી પાસે સવાલ હજુ ઘણા રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપે ખૂબ ઉપયોગી માહિતી અમને ટીબીને લઈને પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ટીબી નાબૂદ થશે કે કેમ તે ટોપિક ઉપર વાત કરી રહ્યા હતા.
Thank you.
જે રીતે મેમે કીધું કે આ વર્ષે 2025 સુધી ટીબીને નાબૂદ કરવાની આપણે વાત કરી હતી, પણ આ જે આપણો લક્ષ્ય હતો એ હજુ થોડોક દૂર રહી ગયો અને હજુ થોડોક સમય આપણને લાગી શકે છે, પણ આપણે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છીએ. 17%નો ઘટાડો છેલ્લા 3 વર્ષમાં ટીબીના કેસોમાં થઈ ચૂક્યો છે અને મૃત્યુના કેસોને પણ ઘણા અંશે ઘટાડી ચૂક્યા છે. તો આશા એવી રાખીએ કે વર્લ્ડ ટીબી ડે છે ત્યારે અને આશા એવી રાખીએ કે 2030 કે 35 સુધી આને સંપૂર્ણપણે ભારતમાંથી એક નાબૂદ કરી દઈએ, તે હેતુ સાથે આપણે વધી રહ્યા છે. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ટીબી નાબૂદ થશે કે કેમ તે ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.